પહેલે મહિનેથી લઈને નવમે મહિને સુધી અફર એવા નિયમો જે ગર્ભવતી માતા જો પાલન કરવામાં આવે તો ગર્ભમાં રહેલું શિશુ નિરોગી રીતે, સ્વસ્થ રીતે આ ધરતી ઉપર અવતરણ કરી શકે અને ડિલિવરી બાદ માતાના શરીરની અંદર જે ગંભીર સમસ્યાઓ ઊભી થવાની છે એ ના થાય એટલા માટે પહેલા મહિનેથી લઈને નવમે મહિને સુધી એવા ઘણા બધા સૂચનો હતા કે જે આપણા શાસ્ત્રોમાં હતા, આપણા નોલેજમાં હતા, આપણા આયુર્વેદમાં હતા. આપણા વડીલો, આપણી દાદી, આપણી નાની, આ બધા લોકો પાસે આ નોલેજ હતું, પરંતુ ધીરે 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 આ નોલેજની આપણે અવગણના કરી અને એના કારણે ઘણા બધા બાળકો જન્મતાની સાથે જ મોટી મોટી બીમારી લઈને જન્મતા થયા. તો વિસ્તારથી વાત કરીશું એવા અફર નિયમોની જે તમામ ગર્ભવતી માતાઓએ જરૂર પાલન કરવા જોઈએ. તમામ ગર્ભવતી માતાઓ માટે પહેલે મહિનેથી લઈને નવમા મહિના સુધી એક એવી વસ્તુ તે જરૂર લેવી જોઈએ, તે એટલે સૂકી કાળી દ્રાક્ષ. હિસ્ટ્રીની અંદર એવી એક મહિલા થઈ ગઈ જેને સો બાળકો હતા. એ એ સ્ત્રી એટલે માતા ગાંધારી. તમે કલ્પના કરી શકો કે એ સ્ત્રીની શું સ્ટ્રેન્થ હશે. ભલે એ સમય દરમિયાન પણ ટેસ્ટ ટ્યુબ બેબીથી બાળકો જન્મતા હતા અને એના કારણે સો એવા બાળકોને એને જન્મ આપ્યો કે જે નિરોગી હતા, સ્વસ્થ હતા, ખડતલ હતા, તંદુરસ્ત હતા. અને એ એ માતા એવું શું ખાતી હતી કે જેના કારણે એ માતાએ આવા સ્વસ્થ બાળકોને જન્મ આપ્યો? સૂકી કાળી દ્રાક્ષ એ અફઘાનિસ્તાનમાં થાય છે. ગાંધારી, ગાંધાર પ્રદેશના રાજાની પુત્રી એટલે ગાંધારી. તો સૂકી કાળી દ્રાક્ષ જે આપણે ખાઈએ છીએ તે ભારતમાં નથી થતી, અફઘાનિસ્તાનમાંથી આવે છે. અને અને સૂકી કાળી દ્રાક્ષ રાત્રે પલાળવામાં આવે અને ગર્ભવતી માતાઓ મહિને પહેલે મહિનેથી લઈને નવમે મહિને સુધી હરરોજ જો ખવડાવવામાં આવે તો તેના શરીરની અંદર ક્યારેય પણ હિમોગ્લોબિનની ઉણપ સર્જાશે નહીં. એટલા માટે ગર્ભવતી માતાએ સૂકી કાળી દ્રાક્ષ હરરોજ ખાવી જોઈએ. એ સમય દરમિયાન માતાના શરીરની અંદર નેચરલી ઠંડક જળવાઈ રહે ખૂબ જ આવશ્યક છે. અને વર્તમાન સમયમાં જ્યારે કોઈ પણ સ્ત્રી ગર્ભવતી બને છે ત્યારે ઘણી બધી આધુનિક ચિકિત્સા પદ્ધતિમાં તેને ઠંડકના ઇન્જેક્શન આપવામાં આવે છે, જેની આડઅસર પણ થઈ શકે. સૂકી કાળી દ્રાક્ષ એક એવું ઇન્ગ્રેડિયન્ટ છે, એક એવું ઔષધિ તત્વ છે કે જેની અંદર ઠંડકને પ્રદાન કરવાના તમામ ગુણ છે અને સાથે સાથે તેની કોઈ સાઈડ ઇફેક્ટ નથી. ત્રીજો સૌથી મહત્વનો ફાયદો એ છે કે આયરનની પૂર્તિ કરે છે. એટલે વર્તમાન સમયની અંદર ઠંડકના ઇન્જેક્શનની સાથે સાથે ઘણી બધી ગૃહિણીઓને આયરનના ઇન્જેક્શન આપવામાં આવે છે, જેની હોઈ શકે કે આડઅસર ઊભી થઈ શકે. નેચરલી આયરન પૂર્તિ કરવું હોય ત્યારે ઠંડક પ્રદાન પ્રદાન કરનારું અને આયરનની પૂર્તિ કરનારું એકમાત્ર ફળ એટલે સૂકી કાળી દ્રાક્ષ. તો પહેલે મહિનેથી લઈને નવમે મહિને સુધી તમામ ગર્ભવતી માતાએ શું કરવું જોઈએ? અડધી મુઠ્ઠી, એક મુઠ્ઠી સૂકી કાળી દ્રાક્ષ રાત્રે પલાળવાની છે અને એ ખાવાની છે. બસ તેનું પાણી ફેંકી દેવાનું છે, એ પાણી ગ્રહણ કરવાનું નથી. માત્ર સૂકી કાળી દ્રાક્ષને જરૂર ખાવાનો આગ્રહ રાખો.
તમામ ગર્ભવતી માતા માટે બીજા નંબરનું સૌથી મહત્વનું ટોનિક એટલે આંબળા ગોળનું શરબત. આંબળાની અંદર વિટામિન સી પ્રચુર માત્રામાં હોય છે. ગોળની અંદર કેલ્શિયમ, ફોસ્ફરસ, મેગ્નેશિયમ, આયરન આ ચાર સૌથી મહત્વના ઘટક તત્વો, નેચરલી ઘટક તત્વો ગોળની અંદર પ્રચુર માત્રામાં હોય છે. સાથે સાથે આમળા અને ગોળનું જ્યારે કોમ્બિનેશન થાય છે ત્યારે એ શરીરની અંદર લોહીની ટકાવારી વધારવા માટે ખૂબ જ મહત્વનું કારણ બને છે. વિટામિન સી અને આયરનનું કોમ્બિનેશન થાય છે ત્યારે એ શરીરની અંદર રોગ પ્રતિરોધક શક્તિ વધારે છે. ઘણી માતાઓ બહેનો જ્યારે ગર્ભવતી બને છે ત્યારે એના શરીરની અંદર એટલા મોટા પ્રમાણમાં પિત્ત બનતું હોય કે એને મોટા પ્રમાણમાં ઉલટી જ થયા કરે અને પિત્ત એટલું વધારે પ્રમાણમાં વધતું હોય કે તેને ખાટી ખાટી પીળા પીળા કલરની, ગ્રીન કલરની ઉલટી જ થયા કરે. એવા સમય દરમિયાન આમળા અને ગોળનું શરબત બનાવીને જો માતાને પીવડાવવામાં આવે તો તેના શરીરની અંદર પિત્ત દોષને શાંત કરે છે, હિમોગ્લોબિન વધારે છે, ફોસ્ફરસની પૂર્તિ કરે છે અને કેલ્શિયમની પણ પૂર્તિ કરે છે. તો કેવી રીતે બનાવવાનું છે? સિમ્પલ એક ગ્લાસ માટલાનું પાણી લેવાનું છે, એક ચમચી આમળાનો પાવડર નાખવાનો છે, બે કે ત્રણ ચમચી ગોળને સારી રીતે મિક્સ કરીને તેને પીવાનું છે. બસ ધ્યાન એ રાખવાનું છે કે ગોળ કેમિકલ વગરનો હોવો જોઈએ, છ મહિના જૂનો હોવો જોઈએ અને જ્યારે તમે શરબત બનાવો છો ત્યારે એ ગોળને બે કે ત્રણ કલાક પાણીમાં પલાળવાનું રાખો. ગોળની એક ખાસિયત એ છે કે ગોળ જ્યારે ખાવ છો ત્યારે ઉષ્ણ છે, ગરમ છે અને એ જ ગોળને જ્યારે બે કે ત્રણ કલાક પાણીમાં પલાળી દેવામાં આવે, એનું શરબત પીવામાં આવે તો તેની તાસીર બિલકુલ બદલાઈ જાય છે, તે ઠંડી તાસીરનો બની જાય છે. તમામ ગર્ભવતી માતા માટે ત્રીજા નંબરનું સૌથી અગત્યનું સૂચન એટલે પોતાના ભોજનની અંદર ચૂનાને સ્થાન આપે. તુરંત જાણીને આશ્ચર્ય થાય, ચૂનો એ કંઈ ખાવાની વસ્તુ છે? લોકો પાનમાં નાખીને ખાય છે, તમાકુમાં નાખીને ખાય છે, પરંતુ આ ચૂનાનું વિકૃત સ્વરૂપ છે કે ઈશ્વર તમારા હાડકામાંથી કેલ્શિયમ ચૂસી ચૂસીને પેલા બાળકના શરીરનું નિર્માણ કરી રહ્યું છે, ત્યારે તમારા હાડકાને પૂરતા પ્રમાણમાં કેલ્શિયમ મળી રહે એ ખૂબ જ જરૂરી છે. તમારા હાડકાનું કેલ્શિયમ ખેંચાયા કરશે, બાળક પાસે પહોંચ્યા કરશે, તો તમારા હાડકામાં કેલ્શિયમ કેવી રીતે મળી શકશે? એની પૂર્તિ કરવી હોય તો ચૂનાનું સેવન કે જરૂર કરવાનું રાખો. કેવી રીતે કરવાનું છે? માત્ર એક ઘઉંના દાણા જેટલો ચૂનો લેવાનો છે, તેને છાશમાં મિક્સ કરીને તમે લઈ શકો. જે કંઈ સિઝનના ફળ હોય તેમાં જ્યુસમાં તમે એને મેળવીને લઈ શકો, છાશની અંદર લઈ શકો. ઘઉંના દાણા જેટલો ચૂનો ગોળની અંદર મિક્સ કરીને તમે લઈ શકો, પરંતુ ઘઉંના દાણા જેટલો ચૂનો પોતાના દિનચર્યાની અંદર જરૂર ને જરૂર તેને સ્થાન આપો. કારણ કે તમે સવારમાં ઘઉંના દાણા જેટલો ચૂનો લીધો છે, તમે બહાર નીકળશો, કૂણો તડકો તમારા શરીર ઉપર પડશે તો તુરંત જ એ ચૂનાનું ડાયજેશન થશે અને ડાયજેશન થયા બાદ એ કેલ્શિયમમાં કન્વર્ટ થશે, તમારા હાડકાં મજબૂત થશે અને એ મજબૂત થયેલા હાડકામાં રહેલું કેલ્શિયમ તમારા ગર્ભમાં રહેલા બાળકના સર્જનમાં ખૂબ જ સહાયક સાબિત થશે. બસ એક સાવધાની રાખવાની છે કે જે કોઈ માતા બહેનોને કિડની સ્ટોનની સમસ્યા હોય, પથરીની સમસ્યા હોય, આવી કોઈ પણ માતા બહેનો ચૂનો લેવાનો નથી. તે સિવાયની તમામ માતા બહેનોએ પહેલા મહિનેથી લઈને નવમા મહિના સુધી અફર એક નિયમ કે ચૂનો જરૂર લેવાનું રાખો. બસ માત્રા જે છે એ ઘઉંના દાણા જેટલી લેવાની છે.
ચોથા નંબરનું અગત્યનું સૂચન કે રસોઈ બનાવવા માટે તમે જે કંઈ વાસણ વાપરો છો તે લોખંડનું વાસણ હોય તેવો પૂરો પ્રયત્ન કરો. તમે આયરનના ઇન્જેક્શન લો છો તો બસ એટલી બુદ્ધિ માતાઓ બહેનો દોડાવો, તમે જ્યારે કોઈ પણ લોખંડનું વાસણ લેશો, એમાં રસોઈ રાંધીને ખાશો ત્યારે એની અંદર ભરપૂર માત્રામાં આયરન છે અને એમાં જ્યારે રસોઈ રાંધીને તમે ખાશો ત્યારે એ જે કંઈ સબ્જી હશે, દાળ હશે, શાક હશે, શીરો હશે, જે કંઈ વસ્તુ હશે તેને એ આયરન રીચ ફૂડ હશે અને એની અંદર જ્યારે તમે રસોઈ રાંધીને ખાઓ છો ત્યારે તમારા શરીરની અંદર આયરનની પૂર્તિ કરે છે. પાંચમા નંબરનું એક અગત્યનું સૂચન, તમામ ગર્ભવતી માતાઓએ પહેલે મહિનેથી લઈને નવમે મહિને સુધી એક સબ્જીનું જ્યુસ જરૂર પીવું જોઈએ, એ એટલે કોળું. વર્તમાન સમયની અંદર આખી દુનિયા કોળું ખાય છે, ગુજરાતને છોડીને. વિશ્વની અંદર સૌથી વધારે ખવાતું કોઈ શાક હોય તો તે કોળું છે. પરંતુ આપણા મનની અંદર એક ભ્રામક માન્યતા ઘર કરી ગઈ છે કે કોળું તો હવનમાં મૂકવા માટે છે, બલિ ચડાવવા માટે છે, માત્ર તેને માટે તેને ખાવું જોઈએ નહીં. ગુજરાતમાં આ માન્યતાના કારણે ભણેલા ગણેલા લોકો પણ પોતાના ભોજનની અંદર કોળાને સ્થાન આપતા નથી. આપણી હિન્દી સનાતન સંસ્કૃતિનું સૌથી પ્રાચીન મંદિર એટલે ઓરિસ્સામાં આવેલું ભગવાન જગન્નાથનું મંદિર. આજે પણ ત્યાં ભગવાનના પ્રસાદમાં કોળું ચડાવવામાં આવે છે. હવે ભગવાનને ચડાવવામાં આવે તો આપણે શા માટે ન લઈ શકીએ? લેવું જ જોઈએ. એનું સાયન્ટિફિક રીઝન એ છે કે કોળું જે છે એ સ્વભાવે અતિ શીત છે. કોઈ પણ સ્ત્રી ગર્ભવતી બને છે ત્યારે તેના શરીરની અંદર પિત્ત વધારે બને છે, તમને ઉલટી આવે છે, ઉબકા આવે છે, ભોજન ભાવતું નથી અને એના કારણે તમે એટલી બધી ઉલટી કરો છો કે શરીરના આંતરડા બિલકુલ ખેંચાઈ જાય છે. એવા સમય દરમિયાન જો તમે કોળાનું જ્યુસ સો ગ્રામ બસો ગ્રામ જેટલું લેવાનું રાખશો તો તે તમારા શરીરની અંદર નેચરલી ઠંડક જાળવી રાખે છે. તમે ઘાતક કેમિકલવાળી દવાઓ લઈ લઈને શરીરની અંદર આંતરિક શીતળતા મેળવવા માટેના પ્રયત્ન કરો છો ત્યારે એની કમ્પેરિઝનમાં હજાર ગણું કોઈ સારું હોય તો તે કોળાનું જ્યુસ છે. કોળાના બે પ્રકાર હોય છે, એસગાર્ડ અને પમ્પકિન, સફેદ કોળું અને પીળું કોળું. સફેદ કોળું જે છે એ એક્સિસ માત્રામાં ઠંડુ છે, તો તમામ ગર્ભવતી માતાઓ જેને પિત્ત દોષની સમસ્યા હોય, શરીરની અંદર ખૂબ તજા ગરમી હોય, તમે ગર્ભવતી છો અને એ સમય દરમિયાન ઉનાળાની સિઝન હોય તો તમામ ગર્ભવતી માતાઓએ સફેદ કોળાનું જ્યુસ પીવું જોઈએ. તેનું સૂપ બનાવીને પણ ખાઈ શકાય, તેનું શાક બનાવીને પણ ખાઈ શકાય. એની સાથે સાથે પીળા કલરનું જે કોળું હોય એ પણ ખાઈ શકાય, એ સ્વભાવે થોડું ઓછું ઠંડુ છે. પીળું કોળું જે છે એ સમજો કે શાક બનાવવા માટે છે, વેજીટેબલ બનાવવા માટે છે, સબ્જી બનાવવા માટે છે. અને સફેદ કોળું જે છે એ સમજો કે એ તમારા માટે ટોનિક છે, મેડિસિન છે, એક્સિસ માત્રામાં ઠંડુ છે. તો ગરમી સંબંધિત વધારે સમસ્યા હોય તો સફેદ કોળાનું જ્યુસ, સબ્જી કે સૂપ લેવાનું રાખે. કઈ સમસ્યા ન હોય તમારે નેચરલી શરીરની અંદર ઠંડક જાળવી રાખવી છે તો પીળા કોળાનું સૂપ બનાવવાનું રાખો, જ્યુસ લેવાનું રાખો, સબ્જી લેવાનું રાખો રાખો. પરંતુ પહેલે મહિનેથી લઈને નવમે મહિને સુધી તમારી આવશ્યકતા પ્રમાણે સફેદ કોળું અથવા તો પીળું કોળુંને પોતાના ભોજનમાં સ્થાન જરૂર આપો.
છઠ્ઠા નંબરનું સૌથી મહત્વનું સૂચન તમામ ગર્ભવતી માતા માટે, સાંજના ભોજનની અંદર તેલ કરતા ઘીથી બનેલી વાનગી ખાવી જોઈએ. કારણ કે જ્યારે કોઈ પણ માતા ગર્ભવતી બને છે ત્યારે તેના શરીરની અંદર ઇન્ટરનલ ડ્રાયનેસ ન વધે એ ખૂબ જ આવશ્યક અંગ છે. સવાર, બપોર, સાંજ, જો વાત પિત્ત કફની વાત કરીએ તો સાંજનું જે કંઈ સમય જે છે એ વાત દોષની પ્રધાનતા વધારનારું છે. એટલા માટે આપણા વડીલો જો સાંજે ખીચડી લેતા હતા અને તેની અંદર ભરપૂર માત્રામાં ઘી નાખીને ખાતા હતા, કારણ કે રાત્રે વાયુ વધે છે અને વધેલું વાયુ આપણા શરીરમાં અનેક બીમારી સર્જી શકે. અને જ્યારે કોઈ પણ માતા ગર્ભવતી બને છે ત્યારે તેના શરીરની અંદર પિત્ત પણ ન વધવું જોઈએ, વાયુ પણ ન વધવું જોઈએ, ઇન્ટરનલ ડ્રાયનેસ જરા પણ ન વધવી જોઈએ. તો પિત્ત અને વાયુ બંનેને કંટ્રોલ રાખવાના જે સૌથી મહત્વના ગુણ જે છે એ આપણા નેચરલી ઘીમાં છે. તેલ જરા પણ ખરાબ નથી, એ પણ વાયુને શાંત કરે છે, પરંતુ તેલ સ્વભાવે ઉષ્ણ હોવાના કારણે માતાઓ બહેનોના શરીરની અંદર થોડી સમસ્યાઓ સર્જી શકે. સાતમા નંબરનું સૌથી મહત્વનું સૂચન ગર્ભવતી માતાઓ માટે એ છે કે લગભગ પહેલે મહિનેથી લઈને સાતમા આઠમા મહિના સુધી રોજિંદો જે કંઈ શ્રમ જે છે, રોજિંદો જે કંઈ એક્ટિવિટી જે છે, જે તમે તમારી જીવનશૈલીમાં કરો છો, ક્યારેય બંધ ન કરો. વર્તમાન સમયમાં આધુનિક ગૃહિણીઓના મનની અંદર આ એક ભ્રમ બેસાડી દેવામાં આવ્યો છે કે તમે હવે ગર્ભવતી થયા છો તો તમારે કોઈ કામ કરવાનું નથી, માત્ર ને માત્ર આરામ જ કરવાનો છે. આ એક સામાન્ય ભૂલને કારણે સિઝેરિયન ડિલિવરીના કેસો ખૂબ જ વધવા લાગ્યા છે. આપણો જ્યારે જન્મ ચાલીસ બેતાલીસ વર્ષ પહેલા થયો, આપણે મમ્મીને પૂછજો, એ લગભગ આઠમે નવમા મહિના સુધી તમામ ઘરનું કામ કરતી હતી હતી અને એના કારણે સિઝેરિયન ડિલિવરીના કેસો આટલા બધા ન વધ્યા હતા. વર્તમાન સમયની અંદર લગભગ દર દસમાંથી સાત કે આઠ કેસો સિઝેરિયન ડિલિવરીથી જ બાળકો જન્મે છે અને સિઝેરિયન ડિલિવરીના કારણે માત્ર બાળકને નુકસાન થાય છે એવું નથી, માતાના શરીરમાં પણ અનેક પ્રકારની બીમારી સર્જાય છે. તો પૂરો પ્રયત્ન કરો કે જે રોજિંદુ કામ છે, રસોઈ બનાવવાનું કામ છે, ઝાડુ મારવાનું કામ છે, પોતું મારવાનું જે કામ છે, એ ક્યારે પણ કરવાનું બંધ ન કરો. એ તમારા શરીરની અંદર તમારી માંસપેશીઓને એમાં ફ્લેક્સિબિલિટી લાવવા માટે ખૂબ જ જરૂરી છે. અને એમાં પણ પોતું મારવાનું જે કંઈ વિજ્ઞાન છે એ ખૂબ જ મહત્વનું છે. પોતું મારવાનું છે ત્યારે તમે જે પેલું સ્ટેન્ડિંગ પોઝિશનમાં રહીને પોતું મારો છે નહીં, પૂરો પ્રયત્ન કરો કે ઉભડક બેસીને જે તમે લેફ્ટ અને રાઈટ પોતું મારો છો ત્યારે એ તમારા યુટ્રસની આસપાસ રહેલા સ્નાયુ માટે ખૂબ જ જરૂરી છે. અને ઘણી બધી હવે તો સક્ષમ ઘરની મહિલાઓ સ્પેશિયલ એક્સરસાઇઝ કરવા માટે જાય છે અને એમાં એમને ચક્કી ચલાવવામાં આવે છે. આ મૂર્ખતાની પરાકાષ્ઠા નથી તો શું છે? પહેલાના સમયની અંદર આપણા ઘરમાં ચક્કી હતી અને તમામ મહિલાઓ દળતી હતી. અને આ જે પ્રકારની એક્સરસાઇઝ છે કે જેમાં તમારા કમર, તમારી યુટ્રસની આસપાસની માંસપેશીઓ, તમારા નાભીની આસપાસની માંસપેશીઓ, એની ખૂબ ફ્લેક્સિબિલિટી વધે છે. તમારા ગોઠણથી લઈને નાભીની આસપાસના, કમરના આસપાસના જે કંઈ માંસપેશીઓ છે એ જેટલા ફ્લેક્સિબલ રહેશે, એ જેટલા લચીલા હશે, સિઝેરિયન ડિલિવરીના ચાન્સ એટલા જ ઘટી જશે. તો આ ભ્રામક માન્યતાઓમાં ન આવો કે તમે ગર્ભવતી થયા છો તો પહેલે મહિનેથી નવ નવ મહિના સુધી ખાઈ પીને આરામ જ કરવાનો છે. જરા પણ આરામ નથી કરવાનો. તમારાથી થઈ શકે એટલો શ્રમ જરૂર કરવાનો છે અને આ ખૂબ જ મહત્વનું અને અગત્યનું સૂચન છે, તેનું પાલન તમામ ગર્ભવતી માતાઓએ જરૂર કરવું જોઈએ. પૂરો પ્રયત્ન કરો કે જ્યારે પણ તમને અનુકૂળતા મળે અઠવાડિયામાં એક કે બે વખત તમારા શરીર ઉપર તલના તેલની અથવા તો કોપરેલની માલિશ કરવાનું જરૂર રાખો. ખાસ કરીને ગોઠણથી લઈને નાભી સુધીનો જે કંઈ ભાગ છે છે એમાં જાંઘ આવી ગયું, કમર આવી ગયું, યુટ્રસની આસપાસના સ્નાયુ આવી ગયા અને ખાસ કરીને નાભી પ્રદેશની આસપાસના જે કંઈ સ્નાયુ છે એની ફ્લેક્સિબિલિટી જળવાઈ રહે, તેનું લચીલાપણું જળવાઈ રહે. તમામ ગર્ભવતી માતાઓએ આ તમામ માંસપેશીઓની લચીલાપણું જાળવવા માટે તેલ માલિશ જરૂર કરવી જોઈએ. ગરમીના દિવસો હોય, તમે ગરમી સંબંધિત સમસ્યાથી પીડાતા હોય તો તમે કોપરેલના તેલની માલિશ કરી શકો, કારણ કે સ્વભાવે ઠંડુ છે અને આવી કોઈ સમસ્યા ન હોય. શિયાળાના દિવસો હોય, તમને ગરમી સંબંધિત સમસ્યા ન હોય, એવા સમય દરમિયાન તમે સિમ્પલ તલના તેલનું માલિશ પણ જરૂર કરી શકો. નવમા નંબરનું તમામ ગર્ભવતી માતા માટે સૂચન, પ્રાણાયામ જરૂર કરવો જોઈએ, કારણ કે એ સમય દરમિયાન માતાઓના શરીરની અંદર ઓક્સિજન લેવલ ઘટતું હોય છે. પહેલા નંબરનું પ્રાણાયામ એટલે અનુલોમ વિલોમ, કે જેને નાડી શોધન પ્રાણાયામ પણ કહેવામાં આવે છે. જ્યારે કોઈ પણ માતા બહેન અનુલોમ વિલોમ પ્રાણાયામ કરે છે ત્યારે તેના શરીરની અંદર ઓક્સિજનની માત્રા વધે છે, નાડીઓની શુદ્ધિ વધે છે અને એના કારણે ગર્ભમાં રહેલા બાળકને નિરોગી રાખવા માટે આ પ્રાણાયામ ખૂબ સહાયક સાબિત થાય છે. બીજા નંબરનું પ્રાણાયામ એટલે ભ્રામરી પ્રાણાયામ. આ પ્રાણાયામ ગર્ભવતી માતાઓ માટે એક ટોનિક સમાન સાબિત થાય છે. આપણે ખાસ સમજવું જોઈએ, આપણે જ્યારે શ્વાસ લઈએ છીએ અને છોડીએ છીએ, એક મિનિટની અંદર આપણા લગભગ ચૌદ થી પંદર શ્વાસ હોય છે. જ્યારે તમે ભ્રામરી પ્રાણાયામ કરો છો ત્યારે એક મિનિટની અંદર તમે ત્રણ થી ચાર જ શ્વાસ લઈ શકશો. એનો કહેવાનો મતલબ એ છે કે તમારા શ્વાસની જે લેન્થ છે, એ લંબાઈ છે, એ વધશે, તમારા લંગ્સની કેપેસિટી વધશે, તમારા શરીરની અંદર શીતળતા વધશે, તમારા શરીરની અંદર ઓક્સિજનનું લેવલ વધશે. અને સૌથી મહત્વનો ફાયદો એ છે કે ગર્ભવતી માતાના શરીરની અંદર હોર્મોનલ ઇનબેલેન્સ ખૂબ થતું હોય, એવા સમયની અંદર માનસિક સ્થિતિસ્થાપકતા મેળવવા માટે ભ્રામરી પ્રાણાયામ ખૂબ જ સહાયક સાબિત થાય છે. અને ત્રીજા નંબરનું પ્રાણાયામ લાંબો શ્વાસ લેવાનો છે અને છોડતા શ્વાસે ઓમનું ઉચ્ચારણ કરવાનું છે. વર્તમાન સમયની અંદર ઘણા બધા કિસ્સાઓ એવા જોવા મળે છે કે ગર્ભવતી થયા બાદ માતાના શરીરની અંદર એક બીમારી અચૂક આવી જાય છે. એ બીમારી એટલે થાઇરોઇડ. ઘણી માતાઓ બહેનો બિલકુલ સ્વસ્થ હોય, કોઈ સમસ્યા ના હોય, એ જેવી પ્રેગ્નેન્ટ થાય એટલે એને થાઇરોઇડ આવી જાય.
માતાઓ બહેનોને કોઈ સમસ્યા ન હોય, ડિલિવરી બાદ તુરંત એને થાઇરોઇડ આવી જાય. પહેલે મહિનેથી લઈને નવમે મહિને સુધી કોઈ પણ માતા બહેનો જ્યાં ત્રણ પ્રાણાયામ કરશે અને સૌથી આ ત્રીજા નંબરનું પ્રાણાયામ, લાંબો શ્વાસ લેવાનો છે, છોડતા શ્વાસે ઓમનું ઉચ્ચારણ કરવાનું છે, અને જેના કારણે તમારી જે થાઇરોઇડ ગ્લેન્ડ છે ત્યાં એક નેચરલી વાઇબ્રેશન પેદા થાય છે અને એ થાઇરોઇડ ગ્લેન્ડને નરિશમેન્ટ આપે છે અને એ નરિશમેન્ટ તમને થાઇરોઇડ જેવી સમસ્યાથી બચાવે છે. જો તમે ઈચ્છતા હોય કે બાળકને માનસિક ખોડખાપણ ના આવે, જો તમે ઈચ્છતા હોય કે બાળક માનસિક રીતે સ્વસ્થ જન્મે, તો વિટામિન ડી ખૂબ જરૂરી છે. અને કેલ્શિયમનું ડાયજેશન, તમે ગમે એટલી આયરનની ગોળી લીધા કરશો, તમે ગમે એટલું કેલ્શિયમ રીચ ફૂડ ખાધા કરશો, તમે કેલ્શિયમની પૂર્તિ કરવા માટે ચૂનોનો જે વિકલ્પ આપણે કીધો છે એ પણ લેતા રહેશો, પરંતુ વિટામિન ડી જો તમને નહીં મળે, સૂરજનો કૂણો તડકો નહીં મળે, તો ગમે એટલું કેલ્શિયમ રીચ ફૂડ ક્યારેય પાચન નહીં થઈ શકે. બાળક માનસિક રૂપે સ્વસ્થ જન્મે એવું જો તમે ઈચ્છતા હોય તો સવારના કૂણા તડકામાં તમામ ગર્ભવતી માતાઓએ જરૂર બેસવું બેસવું જોઈએ. આપણને ખબર પણ છે કે સારા પુસ્તકો વાંચવા જોઈએ, પરંતુ વાંચતા કોઈ નથી, અને જે વાંચે છે એ માતાઓને ખરેખર વંદન છે. જ્યારે તમે સારા જીવન ચરિત્રો વાંચો છો ત્યારે ઇમેજિનેશન કરો છો, કલ્પના કરો છો. તમે જ્યારે શિવાજીનું જીવન ચરિત્ર વાંચો છો, ભગતસિંહનું જીવન ચરિત્ર વાંચો છો, મહારાણા પ્રતાપનું જીવન ચરિત્ર વાંચો છો, નચિકેતાનું જીવન ચરિત્ર વાંચો છો, ધ્રુવનું ચરિત્ર વાંચો છો, નરસિંહ મહેતાનું જ્યારે જીવન ચરિત્ર વાંચો, તમામ જીવન ચરિત્રો વાંચો છો, ત્યારે તમે એક ઇમેજિનેશન કરો છો, એક કલ્પના કરો છો, અને એ કલ્પનાઓ તમારા મસ્તિષ્કની અંદર વિચારો નિર્માણ કરે છે અને એ વિચારો તમારા બાળકના મસ્તિષ્કમાં પણ સારા વિચારોનું બીજ મૂકે છે. અને નવ મહિના સુધી જો તમે સારા સારા પુસ્તકો વાંચશો, સારા સારા જીવન ચરિત્રોના કિસ્સાઓ વાંચશો, તો હોઈ શકે કે એ બાળક જન્મે ત્યારે ખુમારીવાળું જન્મે, દેશભક્ત બને, સારો ક્રાંતિકારી બને, તમારું નામ રોશન કરે એવા કાર્યો કરે. તો અગિયાર મહત્વના સૂચનોનું જરૂર પાલન કરો, નિરોગી અને સ્વસ્થ રહો. સૌને જય હિન્દ, વંદે માતરમ.